સોસાયટી ગાર્ડનનું વાતાવરણ ચારેય કોર એકદમ શાંત હતું. દૂરથી ક્યાંય કૂતરાના ભસવાની અવાજ આવતી હતી, વાહનોના અવર જવરની અવાજ આવતી હતી, પરંતુ મોટા ભાગનું વાતાવરણ શાંત હતું. આ શાંત વાતાવરણની અંદર કાર્તિકના મનમાં અનેક પ્રશ્નો ચાલી રહ્યા હતા. આકાંક્ષા અહીંયા શા માટે બોલાવ્યો હશે, શું કામ હશે, એને સગાઈ કરવી તો હશે ને, ખુશ તો હશે ને, વગેરે ઘણા બધા. પોતાની ચૂપકીને તોડતા આકાંક્ષાને પૂછી જ જાય છે કે આકાંક્ષા, શું થયું? આમ અચાનક મને અહીં કેમ બોલાવ્યો? કંઈ કામ હતું? એવું તે વળી શું કામ હતું કે તે મને અચાનક અહીંયા બોલાવ્યો? ફોન પર પણ વાત થઈ શકતી હતી ને? આકાંક્ષાએ ખૂબ જ સરળતાથી જવાબ આપ્યો કે હા કાર્તિક, વાત તો ફોન પર પણ થઈ શકતી હતી, પણ હું ઈચ્છતી હતી કે મારા અને તારા બંનેના જીવનની નવી શરૂઆત કરતા પહેલાં હું તને બધું જ ક્લિયર કરી દઉં, બધું જ રૂબરૂ આવીને બધું જ જણાવી દઉં, કંઈ પણ શંકા ન રહેવી જોઈએ. શંકા? કઈ વાતની શંકાની વાત કરે છે આકાંક્ષા? શું થયું? જરીક માંડીને સરખી વાત કર ને તો મને પણ કંઈક સમજાય. આકાંક્ષા ઊંડો શ્વાસ લે છે, શ્વાસ છોડે છે અને બોલે છે, જો કાર્તિક, આપણે બંને સગાઈની ગ્રંથિથી જોડાયા અને પછી એક નવા જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જીવનસાથી બનવા જઈ રહ્યા છીએ. અને મારું માનવું એવું છે કે જેની સાથે આપણે જીવન ગુજારવાનું છે, જીવનસાથી જે આપણો છે, એનાથી આપણે કંઈ પણ છુપાવવું ન જોઈએ, બધી જ વાત ક્લિયર હોવી જોઈએ. બસ એ માટે તે હું તને કેટલીક વાત ક્લિયર કરવા આવી છું. મને નથી ખબર કે તને ખબર છે કે નહીં, પણ આપણી મનાલી ટ્રીપ પછી હું અને જીત એકબીજાને ખૂબ જ પ્રેમ કરવા માંડ્યા હતા. જીત પ્રત્યે મારો પ્રેમ અનહદ હતો અને મનોમન મેં નક્કી પણ કરી લીધું હતું કે લગ્ન તો જીત સાથે જ કરીશ. સંજોગો વસાત મને કાલે જ ખબર પડી કે જીતે મારી સાથે કેટલો મોટો દગો કર્યો છે. હું સગાઈ માટે જરા પણ તૈયાર નહોતી. જ્યારે પપ્પાએ વાત કરી ત્યારે મારા મનમાં પણ અનેક પ્રશ્નો ચાલી રહ્યા હતા અને એક જીદ પકડીને બેસી હતી કે મારે જીત સાથે જ પરણવું છે. પણ કાલે મને ખબર પડી કે જીતે પપ્પા સાથે જૂનો બદલો લેવા માટે થઈ ને મારી સાથે પ્રેમનું નાટક કર્યું. અને હવે સાચું કહું ને કાર્તિક, તો પ્રેમ, સંબંધ, આ બધા વસ્તુ પરથી મારો વિશ્વાસ સાવ ઉઠી ગયો છે.
અને કદાચ હવે પછી વિશ્વાસ આવશે પણ નહીં. હું તારી સાથે સગાઈ કરવા માટે તૈયાર છું, કારણ કે મને ખબર છે કે તું સારો મિત્ર છે મારો. અત્યારે મને મિત્રની સૌથી ઝાઝી જરૂર છે, પ્રેમની નહીં. તું મારો મિત્ર બનીને મારી સાથે સગાઈ કરજે અને એનાથી વધારે આશા ક્યારેય પણ મારી પાસેથી ન રાખતો. જો આ વસ્તુ માટે તું તૈયાર હોય તો અને તો જ કાલે મારી સાથે સગાઈ કરવા આવજે, નહીં તો નહીં આવતો. કાર્તિક એકદમ શાંતિથી આકાંક્ષાની આ બધી જ વાત સાંભળી રહ્યો હતો. પોતાનું મૌન તોડે છે અને બોલે છે કે આકાંક્ષા, તને શું લાગે છે કે તારી અને જીત વચ્ચે જે ચાલી રહ્યું હતું એ કોલેજમાં કોઈનાથી છુપાઈને રહ્યું છે? બધાને ખબર છે અને મને પણ ખબર છે. મનાલીમાં જ્યારે તમે બંને એકબીજાને પ્રેમનો ઇઝહાર કર્યો ને ત્યારે હું ત્યાં જ ઊભો હતો, બધું જ જોઈ રહ્યો હતો. આકાંક્ષા એકદમ ચોંકી જાય છે. તને ખબર હતી કાર્તિક? જો તને ખબર હતી તો તે સગાઈ માટે હા કઈ રીતે પાડી? તું ના પણ પાડી શકતો હતો ને. મને એ પણ ખબર હતી આકાંક્ષા કે જીત તારી સાથે રમત રમી રહ્યો છે. કાર્તિકે એકદમ ગંભીરતાથી જવાબ આપ્યો. અને એટલા માટે જ પપ્પાને કહી અને મેં મારો સંબંધ તારી જોડે જોડવા માટે થઈ અને રાકેશ અંકલને આપણા બંનેનું સગાઈનું પ્રપોઝલ આપ્યું. તે દિવસે જ્યારે જીત તને પ્રપોઝ કરીને ગયો ને ત્યારે પછી એ એના પપ્પા જોડે ફોનમાં વાત કરતો હતો ને એ મેં સબ બધું સાંભળી લીધું. હું નથી ઈચ્છતો કે મારી સારી એવી મિત્ર સાથે એવું કોઈ પણ કાર્ય થાય કે એનું હૃદય તૂટી જાય. હા, થોડું ઘણું તૂટ્યું છે, પણ એટલું નહીં જેટલું પછીથી તૂટત. વાત આગળ વધે એ પહેલાં જ સંકેલાઈ ગઈ. બસ એટલું મારી માટે ઘણું છે. અને તું ચિંતા ન કર આકાંક્ષા, તું મારી સારી મિત્ર છે ને હંમેશા સારી મિત્ર જ રહીશ. ડિપેન્ડ્સ એ નથી કે હું તને કેટલો પ્રેમ કરું છું, ડિપેન્ડ્સ એ છે કે તું મને કેટલો પ્રેમ કરે. તું મને મિત્ર માને છે તો આપણો સંબંધ મિત્ર સુધી જ રહેશે, એનાથી ક્યારેય આગળ નહીં વધે. આ બંને વચ્ચે ચાલેલી આ ગંભીર ચર્ચા વાતાવરણને પણ ગંભીર બનાવતી હતી.
કાર્તિકના પ્રેમની ઊંડાઈ આકાંક્ષા માટે એટલી બધી હતી ને કે આકાંક્ષાની મરજી વગર એ પોતાને એનો પ્રેમી કહેવામાં પણ ઇનકાર કરતો હતો. એટલી ઉત્કૃષ્ટ કક્ષાનો પ્રેમ એ કાર્તિક આકાંક્ષાને કરતો હતો અને આકાંક્ષા માત્ર એક મિત્રની ધોરણે જ કાર્તિક જોડે સગાઈ કરવા માટે તૈયાર થઈ હતી. સારું થયું કાર્તિક, thank you so much, આટલું બધું મારી માટે વિચારવા માટે thank you. હવે મને થોડું એવું લાગે છે કે તારી જોડે મારું ફ્યુચર સેફ છે. બોલ આકાંક્ષા, હવે કંઈ વાત, હવે કંઈ કહેવું છે તારે મને? નહીં, મારા કીધા પહેલાં જ તો તું આટલું બધું સમજી ગયો કાર્તિક, હવે પછી મારે કહેવામાં વધે જ શું? Thank you so much for everything કહીને આકાંક્ષા ઊભી થઈ જાય છે. સારું, તો હવે હું રજા લઉં અને હા, again thank you so much. અરે એમાં શું યાર, ફ્રેન્ડશીપમાં no sorry no thank you. Kartik થોડો હસીને બોલી જાય છે. સારું, હું તને અંશ તારી ગાડી સુધી મૂકી જાઉં છું અને હા, કાલે ફરીથી મળીએ આપણી સગાઈ માટે. કાર્તિક એકદમ હસી જાય છે. કાર્તિક આકાંક્ષાને અંશની ગાડી સુધી મૂકી આવે છે. અંશ અને આકાંક્ષા ગાડીમાં બેસી અને ઘરે જવા માટે રવાના થાય છે અને આ તરફ કાર્તિક પણ પોતાની ગાડી લઈ અને ઘરે જવા રવાના થાય છે. આકાંક્ષા પોતાના ઘરે પહોંચે છે, રૂમનો દરવાજો ખોલે છે પોતાનો અને જાય અને એક આંતરિક શાંતિ જાણે અનુભવતી હોય એ રીતે બેસે છે. ખબર નહીં, એક એવો હાશકારો થયો હોય છે એને કે જાણે નહીં, જે થાય છે એ સરખું થાય છે. આવી આંતરિક શાંતિ સાથે પલંગ પર સૂતા સૂતા એને ક્યારે નીંદર આવી જાય છે એને પોતાને પણ ખ્યાલ રહેતો નથી. અને બીજી તરફ અંશને પણ ક્યાંક એવું થાય છે કે જીત કરતાં કાર્તિક જોડેનો સંબંધ સરખો હશે, સરખો રહેશે અને એ પણ એક સંતોષ સાથે સૂવાની તૈયારી કરે છે. આવતીકાલનો દિવસ આકાંક્ષા માટે અત્યંત અગત્યનો છે. કાર્તિક સાથેનું નવું જીવન શરૂ થવા જઈ રહ્યું છે.
તો તમને શું લાગે છે મિત્રો, કાર્તિક સાથેનું આકાંક્ષાનું આ નવું જીવન શું મોડ લેશે? શું કાર્તિક પણ કંઈ રમત તો નથી રમી રહ્યો ને? શું કાર્તિક આકાંક્ષાને ખરેખર પ્રેમ કરે છે કે પછી રાકેશભાઈ અને કાર્તિકના પપ્પાની આ જે પોલિટિક્સ રમાઈ રહી છે એમાં કાર્તિક અને આકાંક્ષા ભોગ બનશે? તમારો મત કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં અને કહાની આગળ શું મોડ લેશે એ ઓપિનિયન જરૂર ને જરૂર લખશો. તમારો ઓપિનિયન કદાચ સાચો પડી શકે છે અને કહાની તમારા મુજબ આગળ પણ વધી શકે છે. તો write your opinion into the comment box. Stay tuned for a next episode.